ભરૂચ કોર્ટ ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં કૌટુંબિક તકરાર, મિલકત સંબંધી વેચાણના દાવા, મની રિકવરીના કેસો, અકસ્માત વળતર કેસો તેમજ સમાધાન લાયક ક્રિમિનલ કેસો રજૂ કરવામાં આવ્યા હતા. આ લોક અદાલતમાં ઈ ચલણના 14,727, સિવિલ ક્રિમિનલના 1013 કેસ, પ્રી લિટિગેશનના 1306 કેસ મળી 17,000થી વધુ કેસ નિકાલ અર્થે મૂકવામાં આવ્યા હતા. લોક અદાલતનો પ્રારંભ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર.કે. દેસાઈ, અધિક જિલ્લા ન્યાયાધીશ ઈ.એન. શેખ અને ડીએલએસસીના સેક્રેટરી પીપી મોકાશીના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વકીલો, વકીલ મંડળના પ્રતિનિધિઓ તથા કોર્ટ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લોક અદાલતના આયોજનનો મુખ્ય ઉદ્દેશ ન્યાયિક પ્રક્રિયામાં આવતી લાંબી પ્રક્રિયા ટાળીને ઝડપી નિકાલ લાવવાનો છે, જેથી પક્ષકારોને અવારનવાર થતી હેરાનગતિમાંથી છુટકારો મળે.
લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો અને પેન્ડિંગ કેસો જેવા કે કૌટુંબિક તકરાર, વહેંચણના દાવા, મની રિકવરીના દાવા, જમીન સંપાદનના કેસો, અકસ્માત વળતરના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના કેસો, મજૂર તકરારના કેસો અને સમાધાન લાયક ક્રિમિનલ કેસો મૂકવામાં આવે છે અને તેમાં પક્ષકારો વચ્ચે સમાધાન સમજાવટથી સુખદ રીતે તકરારનું નિરાકરણ લાવવામાં આવતું હોય છે. પણ લોક અદાલતમાં કેસ મૂકવાને કારણે કેસનો ઝડપી નિકાલ આવે છે. કેસ ચાલવામાં લાગતો જે સમય અને ઉર્જા વેડફાતી હોય છે અને જે ખર્ચ થતો હોય છે એ લોક અદાલતમાં બચાવ થાય છે. વધુમાં સમાધાનથી આવતા નિકાલને કારણે બંને પક્ષ પોતાને વિજયી હોવાની અનુભૂતિ કરે છે, જેથી ભવિષ્યમાં થનારી દાવાદાવીનો અને મનદુખનો કાયમી રીતે અંત આવતો હોય છે. એટલે લોક અદાલત એ વિન વિન સિચ્યુએશન છે બંને પક્ષકારો માટે.